દેવગઢ બારિયા નગરમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ દેવગઢ બારિયા નગરમાં તિરંગા યાત્રા મંત્રી બચુભાઈ ખાબરનાઓની અધ્યક્ષતામાં યોજાઈ દેવગઢ બારિયા ખાતે તિરંગા યાત્રા યોજવામાં આવી હતી જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રાષ્ટ્રપ્રેમને સમર્પિત હર ઘર તિરંગા અભિયાન કાર્યક્રમ અંતર્ગત દેવગઢ બારીયા નગર ખાતે પણ ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી રાષ્ટ્રભક્તિનો નો પ્રેમભાવ જાગૃત કરતી આ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને વંદે માતરમ અને ભારત માતા કી જયના જય ઘોષ સાથે નીકળેલી આ તિરંગ યાત્રાનું મહાનુભાવોએ બસ સ્ટેન્ડથી લીલી ઝંડી આપી પ્રારંભ કર્યો હતો આ યાત્રા પોલીસ સ્ટેશન ધાનપુર રોડ એકબત્તી બત્તી સમડી સર્કલ વિક્ટોરિયા સર્કલ થઈ ટાવર ખાતે સમાપન થઈ હતી અને ત્યાં બાળકીઓ દ્વારા નૃત્ય પણ કરવામાં આવ્યું હતું આ તિરંગા યાત્રામાં દેશપ્રેમના પ્રેમના ગાનથી દેવગઢ બારી આખું નગર સડક ઉપર ગુંજી ઉઠ્યું હતું દેવગઢ બારિયા નગરમાં તિરંગા યાત્રામાં ઉપસ્થિત રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ પ્રાંત અધિકારી નાયબ પોલીસ અધિક્ષક મામલતદાર ચીફ ઓફિસર સહિત પદાધિકારી અધિકારીઓ તમામ વિભાગના કર્મચારી ગામના અગ્રણી તેમજ ગ્રામજનો વિદ્યાર્થીઓ અને દેશ પ્રેમીઓ ઉત્સાહભેર सहभागी બન્યા હતા અને આખું નગર દેશ ભક્તિમય ગુંજી ઉઠ્યું હતું અહેવાલ દીપક રાવલ અહેવાલ દીપક રાવલ દાહોદ દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા ખાતે

નગરજનો શહેરીજનો આઝાદીના ઇતિહાસમાં આટલી મોટી સાતેક હજાર અમારા કાર્યકર્તાઓ આગેવાનો તમામ સમુદાય સાથે મળીને ત્રિરંગા યાત્રા આજે અમે આખા શહેરમાં માં ફર્યા છીએ આખરે આમાં નાની બાળાએ એના નૃત્ય પણ કર્યા છે અને આવતીકાલે ધ્વજવંદન કાર્યક્રમ મારા દેવગઢ રમત ગમત સંકુલ ખાતે કરવાના છે એનું આમંત્રણ આપવાનું હતું આજ કાર્યક્રમ આજનો હતો એમાં તમામ ભાઈઓ બહેનો ઉપસ્થિત હતો મીડિયાના મિત્રો પણ સાથે થેન્ક યુ